નમસ્કાર મિત્રો, હું છું આપ સૌ ભાઈઓનો ચાહીતો કટારિયા સાહેબ. હવે આપણે શેર માર્કેટના નોલેજ વિશે નવો કોર્સ લોન્ચ કરીએ છીએ, બરાબર? આમાં જે આપણા પહેલો જે એમ છે કે જેને સૌથી વધુ ફાયદો થાય, બરાબર છે, જે આપણા પર વિશ્વાસ કરે છે, બરાબર છે, એ આપણા સ્ટુડન્ટ, આપણા વિદ્યાર્થી ભાઈઓ, એના માટેનો છે કે જે લોકો ખાસ નોકરી પર લાગી ગયા છે તેના માટે છે, અથવા તો જે ભણે છે હાલમાં એના માટે પણ છે, બરાબર છે. તમને બધાને ખ્યાલ છે કે હું કંઈ ને કંઈ એવો રસ્તો સાઈડમાં અપનાવતો રહેતો હોઉં છું, જેથી તમને પણ ભણતા ભણતા અથવા તો નોકરી લાગી ગયા પછી પણ કંઈ ને કંઈ શીખવા મળે, બરાબર? તો આ વસ્તુ માટે આપણે એક શેર માર્કેટનું નોલેજ, કે અહીંયા તમને શેર માર્કેટ શું છે એનું તમામે તમામ નોલેજ શીખવા મળશે, બરાબર છે. 3 વર્ષનો કોર્સની વેલિડિટી છે કે 3 વર્ષ સુધી એક જ વખત ફી ભરી અને 3 વર્ષ સુધી તમને આ કોર્સ શીખી શકો છો, બરાબર? ત્યાર પછી જ તમારો કોર્સ બંધ થશે, ત્યાં સુધી નહીં થાય. આની અંદર ઘણી બધી એવી વસ્તુઓ છે જે તમને શીખવા મળશે. કોર્સની ફી આપણે ફક્ત 7,000 રૂપિયા જ રાખેલી છે. આની અંદર બે જ બેનિફિટ મારે તમને આપવાના છે, એક લોંગ ટર્મ બેનિફિટ અને એક short term benefit. Long term benefit એટલે કે લાંબા સમયગાળામાં જે ફાયદા થતા હોય એ વસ્તુ. શોર્ટ ટર્મ બેનિફિટ એટલે કે ટૂંકા ગાળામાં જે ફાયદા થતા હોય એ. હવે લોંગ ટર્મ બેનિફિટ કોના માટે છે, શોર્ટ ટર્મ બેનિફિટ કોના માટે છે, એ તમામે તમામ વસ્તુ હું તમને પહેલાં સમજાવીશ, બરાબર? ત્યાર પછી એક એક ટોપિક વાઇઝ આખે આખું લઈશ કે આની અંદર શું કરવાનું છે, આપણો કોર્સ શું છે, કેવી રીતે છે. તો સૌથી પહેલું આની અંદર મેં એક વસ્તુ સમજાવી છે તમને સૌથી ઇઝીલી, કે મેં અહીંયા ટોપિક વાઇઝ મૂકી દીધું છે બધી વસ્તુ, કે મેં અહીંયા પહેલાં લોંગ ટર્મ બેનિફિટ રાખ્યું છે કે લોંગ ટર્મ બેનિફિટ જે મેં તમને કીધું કે લાંબા સમયગાળા સુધી જે તમને બેનિફિટ, ફાયદો મળતો હોય, કે અત્યારે જે કટકે કટકે આપણે રોકાણ કરીએ છીએ, બરાબર, એ લાંબા સમય સુધી આપણને ફાયદો મળે એ. તો સૌથી પહેલો પોઈન્ટ મેં એવો લખ્યો છે કે જે નોકરી પર લાગી ગયા છે તેના માટે ખાસ છે. લોંગ ટર્મ બેનિફિટ કેના માટે? તો કે જે નોકરી કરે છે, આપણા ક્લાસમાંથી ભણીને નોકરી લાગી ગયા છે એ બધા માટે. હવે અત્યારે હાલની તારીખે જે તમને નોકરીમાં પગાર સાથે પીએફ કપાતું હોય છે, એ તમે નોકરીમાંથી ઉતરશો ત્યારે તમને મળવા પાત્ર છે, બરાબર, જે પણ કપાતું હોય વગેરે વગેરે પગારની દ્રષ્ટિએ. તો એની સાથે સાથે તમે કોઈ પણ એવી વસ્તુ કરો, બરાબર, જે લોંગ ટર્મ બેનિફિટ એટલે કે તમને ઉદાહરણ તરીકે નોકરી પૂરો કરો ત્યારે તમને 50 લાખ ઉદાહરણ તરીકે મળતા હોય પીએફના, તો બીજા 20, 30, 40, 50 લાખ બીજા પણ કઈ રીતે મળે, બરાબર, એ લોંગ ટર્મ બેનિફિટ હું તમને કહેવા માંગુ છું અહીંયા. શું કરવા? તો કે જે નોકરી પર લાગી ગયા છે એના માટે જ છે લોંગ ટર્મ બેનિફિટ, બરાબર છે. હવે કયા કયા લોંગ ટર્મ બેનિફિટમાં તમને મેં કીધું કે નોકરી પૂરી થયા પછી તમને જે પીએફની રકમ મેં તમને જે કીધી કે 50 લાખ કે 60 લાખ કે કોઈ પણ ઉદાહરણ તરીકે રકમ છે, બરાબર છે, પણ એ નોકરીમાંથી ઉતરશો, બરાબર, હવે આજથી 30 વર્ષ પછી કે 20 વર્ષ પછી કે વગેરે, બરાબર છે, દર વર્ષે ઇન્ફ્લેશનનો રેટ વધતો જાય, ક્યારેક 5% હોય, ક્યારેક 6% હોય વગેરે વગેરે, બરાબર છે. તો આને ઇન્ફ્લેશનનો રેટ એટલે ગુજરાતીમાં એને મોંઘવારી કહેવાય, બરાબર. મતલબ કે અત્યારે તમારી પાસે 1 લાખ રૂપિયા રોકડા મૂડીમાં પડ્યા છે, બરાબર. હવે ઉદાહરણ તરીકે એક વર્ષ પછી એમાં 6%નું ઇન્ફ્લેશન આવ્યું, એટલે કે મોંઘવારી આવી, તમારી પાસે 1 લાખ રોકડા હતા, તો એનો અર્થ એવો થયો કે 1 લાખમાંથી 6,000 રૂપિયા ઓછા થઈ ગયા. અત્યારે 1 લાખ રૂપિયાની જે કિંમત છે ને 94,000 થઈ ગઈ. તો આપણે ઇન્ફ્લેશનની સાથે સાથે પણ ચાલવું પડે અને આપણા ભવિષ્યનું રોકાણ પણ કરવું પડે. તો એવું રોકાણ કરવાનું કે જ્યાંથી ફાયદો થાય, બરાબર છે. તો સૌથી પહેલી વસ્તુ મેં જે તમને કીધી કે નોકરી પર લાગી ગયા તેના માટે ખાસ છે. નોકરી પૂરી થયા પછી તમને જે પીએફની રકમ મળે છે એની સાથે સાથે બીજી રકમ મળે, બરાબર છે. 50 લાખ તમને મળતા હોય પીએફના, તો સાથે બીજા પણ 40-50 લાખ કિંમતથી તમને મળે, તો એનો ફાયદો તમને કયા કયા રૂપે થઈ શકે એ વસ્તુ મેં અહીંયા દર્શાવી છે કે મકાન તેમજ છોકરાઓના લગ્ન અને ભણતરનો ખર્ચ. આ મેં લોંગ ટર્મ બેનિફિટમાં શું કરવા લીધું છે? ઉદાહરણ તરીકે અત્યારે ઓન એવરેજ 26થી 28, 30, 32 વર્ષ સુધી જે તે છોકરાઓના લગ્ન થાય છે, બરાબર. ત્યાર પછી એની જે ભાવિ પેઢી હોય ને, બરાબર છે, એ છોકરા પરણે તો સામે પાછા 25-30 વર્ષે પરણે. પહેલાં જેવું નહોતું કે પહેલાં 21-22 વર્ષે, મતલબ કે મારા પિતા હતા કે વગેરે વગેરે આપણા પપ્પા જે તે ટાઈમના હતા આજથી 30-40 વર્ષ પહેલાં, ત્યારે 18, 19, 20, 21 વર્ષે પરણી જતા, બરાબર છે. ડિપેન્ડ કરતું, ક્યારે કોઈ 25, 21 પણ વહેલા પરણી જતા અને છોકરા પણ વહેલા થઈ જતા, એટલે બે વચ્ચે એટલો ડિફરન્સ ના રહેતો, બરાબર. અને અત્યારે એવું છે કે અત્યારે બાપ અને છોકરા વચ્ચે ડિફરન્સ બહુ મોટો છે, બરાબર. તો ડિફરન્સ મોટો છે તો એનો અત્યારે આપણે જો 30 વર્ષની ઉંમરે લગ્ન કરતા હોઈએ તો વિચાર કરો કે આવતા 30 વર્ષ પછી આપણો છોકરો શું કરશે, 30 વર્ષ પછીની દુનિયા કેવી હશે, એ લઈ અને અત્યારથી એવી નાની રકમ કે તમે એમણે ફાલતુના ખર્ચમાં વાપરી નાખતા હોય, એ નાની નાની રકમ કરીને તમને મોટી રકમ જ્યારે હકીકતમાં જરૂરિયાત છે, બરાબર છે, ત્યારે તમારો છોકરો હોય પૈણે છે ત્યારે લગ્ન ખર્ચ અત્યારે ઓન એવરેજ 8થી 10 લાખ રૂપિયા પૈણવાનો ખર્ચો છે લગ્નનો મિનિમમ, તો 30 વર્ષ પછી કેટલો ખર્ચો છે એ વસ્તુ મેં અહીંયા કીધી છે કે છોકરાઓના લગ્નનો ખર્ચ, પછી ભણતરનો ખર્ચ. તમને બધાને ખબર છે કે ભણતરનો ખર્ચ અત્યારથી તમારા છોકરા હોય ઉદાહરણ તરીકે કે એ 12મું ભણવાના છે ભવિષ્યમાં, બરાબર છે, કે કોલેજ કરવાના છે કે બહાર જવાના છે, તો ત્યારે 20 વર્ષ પછી ભણતરનો ખર્ચ કેવડો હશે?
ત્યાર પછી મકાન, તો કે મકાન પણ આપણી એક જવાબદારી હોય છે એક પિતા તરીકે કે આપણું મકાન છે તો એ છોકરાને 30 વર્ષ પછી મકાનની કિંમત શું હશે, ભાવ. એટલા માટે મેં તમને આપ્યો ફાયદો વિચાર્યો કે લોંગ ટર્મ બેનિફિટ, કે અત્યારથી એવી મૂડી કે જે 500 કે 1000 રૂપિયા દર મહિને મિનિમમની વાત કરું છું કે આપણે ગમે ત્યાં વેડફી નાખતા હોઈએ છીએ, પણ એને દર મહિને 500 1000 500 1000 જે તમારી અનુકૂળતા હોય એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરો, રોકાણ કરો કે તમને 25-30 વર્ષે તમને એ રૂપિયા બહુ સારા એવા મળે, બરાબર? એટલે પછી આપણા પગાર સાથે કે આપણી કમાણી સાથે એ જે રોકાણ છે એ વધારતું જવાનું દર મહિને. એટલા માટે અહીં કીધું ફરીથી મેં બીજી લાઈન કે રિટાયરમેન્ટ થયા પછીની જીવન જીવવા માટેની મૂડી. તો કે મેં જેમ કીધું કે ખાલી પીએફની રકમ 40-50 લાખ આપ્યું તો આપણા છોકરા રાહ જોઈને જ બેઠા હોય, બાપાને 50 લાખ કંઈ આવે, બરાબર છે, હું આ ગાડી છોડાવી લઉં, હું આ મકાન લઈ લઉં, હું આ કરી લઉં, બરાબર છે, વગેરે વગેરે. તો તમારી પાસે શું વધશે જીવન જીવવા માટેની મૂડી? એવી કાંઈક તો મૂડી જોશે ને તમારે પણ જીવન જીવવા માટે. તો જેટલી વધારે મૂડી હશે એટલો ફાયદો થશે. શું કરવા? કેમ કે હવે અત્યારે તમને ખાલી પીએફ જ મળવા પાત્ર છે, પીએફ પછી જે પેન્શન પ્રથા મળતી એ હવે મળતી નથી. ત્યાર પછી તો કે આ લોંગ ટર્મ બેનિફિટમાં વસ્તુ કઈ કઈ રોકી શકાય? તો કે એસઆઈપીમાં, મ્યુચ્યુઅલ ફંડમાં, આમાં પૈસા નાના નાના અમાઉન્ટે રોકી શકાય જે તમને 20 વર્ષે 25 વર્ષે, આ લોંગ ટર્મ કહું છું, બરાબર છે, નાની નાની રકમ, જે કહેવત છે ને ટીપે ટીપે સરોવર ભરાય, એ આ વસ્તુ છે. ત્યાર પછી લોંગ ટર્મ સુધી સ્ટોકમાં પૈસા રોકી શકો. તો કે લોંગ ટર્મ સુધી સ્ટોકમાં, તો કે સ્ટોક કોને કહેવાય, બરાબર છે? ઉદાહરણ તરીકે રિલાયન્સ છે, બરાબર છે, કે એક્સિસ બેંક છે, એચડીએફસી બેંક છે, કોઈ પણ કે પર્ટિક્યુલર એ કંપનીની અંદર ટાટા મોટર્સ છે, કોઈ પણ એક કંપનીની અંદર એના શેર લેવા એને સ્ટોકમાં રોકાણ કરવું કહેવાય. કેમ કે દરેક કંપની સારી જે છે, બરાબર છે, તો આપણા તો એમ માનો કે 1 લાખ રોક્યો, પણ એના તો અબજો રૂપિયા છે ને, તો આપણા કરતાં તો એને વધારે ચિંતા રહેવાની ને એની કંપનીની, કેમ કે એને આગળ વધતું રહેવું છે, આપણાથી તો 1000 ગણો બોજો એની માથે છે કામ કરવાનો. તો એની કંપનીને આગળ વધારશે તો આપણું નાનું એવું અમાઉન્ટ છે એને પણ ધીરે ધીરે વધતું જશે. આ લોંગ ટર્મ બેનિફિટની વાત કરું છું. ઉદાહરણ તરીકે દર મહિને, 6 મહિને, વર્ષે તમારી પાસે જે રકમ વધારાની વધે છે, બરાબર છે, જે ફાલતુ ખર્ચાઓ કરીએ છીએ આપણે, એ રકમને કોઈ સ્ટોકમાં લઈ લઈએ, રિલાયન્સનો એક શેર લઈ લઈએ, ખાલી 5 શેર લઈ લઈએ, કોઈ બી કંપનીના શેર લઈ લઈએ જે તમને વળતા હોઈએ. શેરની અંદર લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ બે વસ્તુ કરી શકાય, બરાબર છે, એ હું તમને કહીશ. આ હતું આપણું લોંગ ટર્મ બેનિફિટ કે શેર માર્કેટ સૌથી પહેલાં તમે શીખી શકો છે શું, બરાબર. ત્યાર પછી શોર્ટ ટર્મ બેનિફિટ કીધું, તો કે આ શોર્ટ ટર્મ બેનિફિટ અહીંયા શું છે આપણા કોર્સની અંદર, બરાબર છે, તો કે શેર માર્કેટ શું છે તે શીખી શકો, પહેલું કે અત્યારના જમાનામાં જમાનાની સાથે ચાલવું જરૂરી છે, બરાબર? અહીંયા હું જે ફાયદો થતો હશે એ જ વસ્તુ શીખવાડવાનો છું, એ જ વસ્તુ કરાવવાનો છું, બીજી કોઈ પણ વસ્તુ આની અંદર નહીં હોય, બરાબર? હું જેમ કહું છું એમ કરશો તમને 100% રિઝલ્ટ મળશે, પરિણામ મળશે. જેમ કહું છું, બરાબર, વિદ્યાર્થીઓને કે હું કહું એટલું કરશો એટલે તમે નોકરીએ લાગશો, તો આની અંદર પણ કહું એટલું કરશો એટલે ફાયદો મળશે જ. શેર માર્કેટ શું છે એ આપણને આવડવું જરૂરી છે. ઉદાહરણ તરીકે શેર માર્કેટનો કોર્સ છે, એનું નોલેજ એવો શબ્દ વાપર્યો છે. ઉદાહરણ તરીકે આપણે ડિપ્લોમા કરતા હોઈએ, આઈટીઆઈ કરતા હોઈએ કે ડિગ્રી કરતા હોઈએ, કંઈ બી ભણતા હોઈએ કે 3 વર્ષનો કોર્સ હોય ઉદાહરણ તરીકે ડિપ્લોમાનો, તો એની અંદરથી આપણને ભણવાનું શીખવાડવામાં આવે છે. પૈસા કેમ કમાવા, બરાબર છે, એ વસ્તુ ત્યાં શીખવાડવામાં નથી આવતી. એટલા માટે મેં શબ્દ વાપર્યો શેર માર્કેટનું નોલેજ, કે પહેલાં આપણી પાસે નોલેજ હશે તો આપણે એમાં એન્ટર થઈને શીખી શકશું ને કમાઈ શકશું. એટલે ભણતરની અંદર આપણને 3 વર્ષ પૈસા કમાવાનું નથી શીખવાડતા, તમને નોલેજ આપે છે, એ નોલેજ થકી તમે પૈસા કમાઈ શકો. તો અહીંયા એટલા માટે રાખ્યું છે કે શેર માર્કેટનું નોલેજ લઈ અને એ નોલેજથી તમે પૈસા કમાઈ શકો, બરાબર છે? તાત્કાલિક પૈસા શેર માર્કેટની અંદર ક્યારેય હું કહીશ નહીં કે આ વસ્તુ શક્ય છે ને કરવું, બરાબર, એની અંદર પડવું પણ નહીં, હું કહું એટલું કરતું રહેવાનું. ત્યાર પછી આઈપીઓ ભરીને પૈસા કમાઈ શકો છો. તો કે આઈપીઓ શું છે, બરાબર? તો કે દરેક કંપની છે જે નવી માર્કેટમાં આવતી હોય છે, બરાબર છે, પબ્લિક કંપની બનતી હોય છે કે એને પબ્લિક પાસેથી પૈસા જોઈએ છે અને એને ગ્રોથ કરવો છે, બરાબર? તો આની અંદર ઘણા એવા આઈપીઓ આવતા હોય જેમાં 10, 12, 15 હજાર, 20 હજાર, બરાબર, રોકી, બરાબર છે, અને આપણને 4-5 દિવસની અંદર જેમાં પ્રોફિટ કરે, બરાબર છે. આપણે એવી જ વસ્તુ અહીંયા આઈપીઓ ભરવાના કે જેમાં આપણને લાગતું હોય, અહીંથી તમને કહેવામાં આવ્યું હોય કે ભાઈ આ તમે ભરશો અને જો તમારું એમાં સિલેક્શન થશે તો તમને કંઈ પણ અમાઉન્ટ મળશે, બરાબર? ઘણા એવા પણ આઈપીઓ આવેલા છે કે જે રોકાણ કર્યું હોય તો એના અડધા અમાઉન્ટ મળ્યા હોય, એનાથી ડબલ પણ મળેલા છે, બરાબર? એટલા માટે આને મેં રાખ્યું છે શોર્ટ ટર્મ બેનિફિટ, કે આઈપીઓ ભરી 4-5 દિવસમાં લાગવાની શક્યતા હોય ને તમારા નસીબ કર્યા લાગી ગયું તો તમારું જે રોકાણ છે એ પણ મળી ગયું. જો નથી લાગ્યું, બરાબર, તો તમારે 4-5 દિવસમાં પૈસા જેટલા પણ ભરેલા છે એમાં એક પણ રૂપિયો કપાશે નહીં, પાછા ખાતામાં જમા થઈ જશે. તો વેલ એન્ડ ગુડ, પણ આ આપણને આવડવું જરૂરી છે. ચાલો, ત્યાર પછી શોર્ટ ટર્મમાં પણ સ્ટોકમાં પૈસા રોકી અને પૈસા કમાઈ શકો છો. તો કે અહીંયા મેં લોંગ ટર્મે રાખ્યું ને શોર્ટ ટર્મે રાખ્યું સ્ટોકમાં. ઘણા એવા સ્ટોક હોય કે બધી માહિતી ફેલાઈ ગયેલી હોય ને બધાને ખબર હોય કે આ થોડોક ટાઈમ સુધી સ્ટોક જાય છે, બરાબર, સ્પીડમાં ભાગે છે, તો એમાં પણ આપણે રોકાણ કરી, બરાબર છે, અઠવાડિયે 15 દિવસ, મહિનો દિવસની અંદર પણ 2, 5, 7 હજાર, 10 હજાર જેવી આપણે રકમ નાખેલી છે, એ રકમ નાખીને આપણા પૈસાથી પૈસા કમાઈ શકીએ છીએ. આ શોર્ટ ટર્મ માટેની વાત છે, લોંગ ટર્મ તો અલગ જ વસ્તુ છે આખી, બરાબર છે. ચાલો, ત્યાર પછી શોર્ટ ટર્મ બેનિફિટમાં શું ફાયદો કે 3 વર્ષ સુધી કોર્સની વેલિડિટી છે, એ ફાયદો રહ્યો. આપણા કોર્સની કિંમત આપણે કેટલી રાખેલી છે? તો કે 7,000 રૂપિયા ફી રાખેલી છે, 7,000માં 3 વર્ષ, બરાબર.
હવે ત્યાર પછી મેં શું બેનિફિટ તમને આપેલો? તો કે મેં અહીંયા દરેક રેફરલ ઉપર અનલિમિટેડ વખત 1000 રિટર્ન મળવા પાત્ર રાખ્યું છે. મતલબ કે ઉદાહરણ તરીકે તમે એડમિશન લીધું આપણા Electra Classesમાં શેર માર્કેટના કોર્સની અંદર, બરાબર? તો આપણા જે ક્લાસીસની આની જે ફી છે વન ટાઈમ 3 વર્ષ માટેની, બરાબર છે, 7000 છે, બરાબર? પણ તમારે 7000 ભરવાના નથી. તમારો કોઈ પણ મિત્ર નથી કે જે આ Electra Classesના રેફરલ કોડથી જોડાયેલો હોય, ડાયરેક્ટ તમે સીધા ફોન કરીને એડમિશન લેવા માંગો છો, બરાબર? તો Electra Classes જ તમને 1000 ફી ઓછી કરી દેશે, સીધી 6000 રૂપિયા. શું કરવા અહીંયા 1000 ઓછો થઈ ગયો? અમે જ Electra Classesનો રેફરલ કોડ તમને આપશું, બરાબર છે? અને તમને 1000 ફી લેસ કરી દેશું અને 6000. હવે તમારી પાસે Electra Classesની એપ્લિકેશનમાં રેફરલ કોડ આવી ગયો હશે. એ રેફરલ કોડથી તમે તમારા કોઈ પણ મિત્રને કહેશો કે ભાઈ આ સારું છે, સારું હશે તો જ કહેશો, ના હોય તો ચોખ્ખી ના પાડી દેવાની કે ના, ના નથી કરવાનું આ, બરાબર છે? તમને ફાયદો થતો હોય તો તમે 100% કરી શકો છો, ફાયદો ન થતો હોય તો વેલ એન્ડ ગુડ, બરાબર? એટલે જે સારું હશે એ જ કહેવાના છે. હવે તમારો કોઈ પણ મિત્ર છે, તમને સારું લાગે એટલે તમે કહેશો, તો એનાથી તમને શું બેનિફિટ મળ્યો, બરાબર છે? તમને એનો જે કોડ હોય, બરાબર છે, એ તમે એને આપશો એટલે તમને અહીંથી Electra Classesમાંથી 1000 રૂપિયા તમારા ખાતામાં, તમે કોઈ બી ક્યુઆર કોડ આપશો કે સાહેબ આ ક્યુઆર કોડ છે, એટલે તમને 1000 રૂપિયા 24 કલાકની અંદર તમને મેસેજ અથવા તો ફોન કરીને જાણ કરવામાં આવશે અને તમને રિટર્ન કરવામાં આવશે. તમે ફી તો 6000 જ ભરી હતી, એક તો ઓલરેડી અમે 1000 આપ્યો, પાછો રેફરલ, અને આ જે છે 1000 એ તમે અનલિમિટેડ વખત જ્યાં સુધી તમારો કોર્સ ચાલુ છે 3 વર્ષ સુધી, ત્યાં સુધી આ તમને મળવા પાત્ર છે. દરેક રેફરલ ઉપર અનલિમિટેડ વખત 1000 રિટર્ન મળવા પાત્ર. તમે 50 મિત્ર જોઈન કર્યા હોય ક્લાસીસમાં, બરાબર, તો તમને 50,000 દર રેફરલ 1-1 હજાર અનલિમિટેડ વખત આઈપીઓથી, સ્ટોકથી કોઈ પણ રીતે પૈસા કમાઈ શકશો, કમાશો એ 100%ની વાત છે. પણ હું કહું એમ, બરાબર છે, આડી અવડી રીતે અંધાધૂંધ નહીં, પૈસા મફત નથી આવતા, આપણી મહેનતની કમાણીના છે. ચાલો, આજે મેં વસ્તુ કીધી, બરાબર? હવે તમને 1000 રૂપિયાનો ફાયદો થયો, રિટર્ન તમારા ખાતામાં જમા થશે. હવે તમારા મિત્રને શું મળ્યું? તો કે હવે એ તમારો મિત્ર છે, બરાબર છે, એ તમારા થ્રુ આપણા Electra Classesમાં જોઈન થાય છે, તો એ આપણી જે ક્લાસીસની ફી 7000 હતી, બરાબર, એમાંથી 1000 રૂપિયા અમે લેસ કરી દેશું, બરાબર છે? શું કરવા લેસ કરી દેશું? કેમ કે 1000 રૂપિયા તમે ઓલરેડી તમે એને રિફર કર્યો તો એને પણ 6000 જ ભરવાની થઈ, તમારા મિત્રને પણ. શું કરવા કે તમે એને રિફર કર્યા એટલા માટે, બરાબર છે? તો 1000 તમને પણ મળવા પાત્ર અને 1000 ફી એની પણ ઓછી થઈ ગઈ. અને ત્યાર પછી રેફરલ તો અનલિમિટેડ છે જ.
ચાલો, ત્યાર પછી આવી રીતે આપણા 7,000 રૂપિયા કે બધા વ્યક્તિ શીખી શકે એટલા માટે, અને આપણો કોર્સ છે એ એકદમ ફ્રી થઈ જાય. એક તો 6,000માં આઈપીઓ, એક ખાલી આઈપીઓ લાગી ગયો ને, બરાબર છે, માનો કે એડમિશન લીધું, મહિના દીમાં કોઈ સારો આઈપીઓ આવ્યો લાગ્યો, તોય તમારા કોર્સ ફ્રી થઈ જાય. તમારા કોઈ મિત્ર જોઈન થયા તોય તમારો કોર્સ ફ્રી થઈ ગયો. આ તમારા હતા short term benefit, long term benefit, બરાબર છે, જે બધી વસ્તુ મેં તમને શીખવાડી. આની અંદર શોર્ટકટ રીતે હું ક્યારેય કોઈ પણ વસ્તુ કહેવાનું નથી કે ત્યાંથી પૈસા તમને મળે અને ત્યાંથી કમાઈ શકાય, બિલકુલ નહીં, બરાબર છે. આ જ એવા રસ્તા છે, લાંબો અને ટૂંકો બે સમયગાળો મેં બતાવ્યો કે જેમાંથી સરળતાથી પૈસા કમાઈ શકાય છે અને શીખી શકાય છે. અને પહેલી વસ્તુ શીખવાનું છે, બરાબર છે. મેઇન ટાર્ગેટ જો તમારે અહીંથી પૈસા કમાઈ જ રાખવાનો વિચાર હોય, બરાબર છે, તાત્કાલિક પૈસા લઈ લો તો કોર્સ ના લેતા, કોઈ એનો મતલબ નથી, કેમ કે એ વસ્તુ માટે હું માનતો જ નથી. તાત્કાલિક કોઈ દુનિયામાં કોઈ વસ્તુ થઈ જતી નથી અને થાય તો એ ટકતી પણ નથી, બરાબર. એટલા માટે આ વસ્તુ રાખેલી છે અને તમને એક એક વસ્તુ સમજાવેલી છે. આપણા કોર્સની અંદર આ તમને બેનિફિટ છે. હવે આ શોર્ટ ટર્મ બેનિફિટ જે વિદ્યાર્થીઓ ભણે છે, બરાબર છે, એના માટે લોંગ ટર્મ બેનિફિટવાળું અત્યારે તો છે નહીં, કેમ કે એટલા બધા સક્ષમ ઘણા હોય, ઘણા ન પણ હોય. તો જે ઘણા નથી એ તમે દર મહિને તો રોકાણ કરી નથી શકવાના લોંગ ટર્મમાં. શોર્ટ ટર્મમાં તમારા માટે શું ફાયદો છે? તમે શેર માર્કેટ સાઈડમાં શીખી પણ શકો છો, પહેલો ફાયદો. ત્યાર પછી તમે કોઈ આઈપીઓ, હરેક વ્યક્તિ પાસે 10, 12, 15, 20 હજાર રૂપિયા તો હોવાના જ છે, બરાબર છે. તો ક્યાંકથી કોઈ તમને અહીંથી માહિતી આપી કે આ આઈપીઓ ભરવા જેવો છે, બરાબર છે, આઈપીઓ ભરી દો, જો લાગ્યું તો 2-5 હજાર કે જેવું પછી આઈપીઓ ખુલે છે એ પ્રમાણે તો તમને એ વળતર મળવા પાત્ર છે. આ શોર્ટ ટર્મ માટે છે કે જેનાથી તમને ફાયદો થાય, બરાબર છે. ત્યાર પછી 1,000 રૂપિયા રેફરલ તો છે જ. તમારા કોઈ પણ મિત્ર છે કે જેને હકીકતમાં સાચી દ્રષ્ટિએ શેર માર્કેટ શીખવું છે, શેર માર્કેટનું નોલેજ લેવું છે, બરાબર છે, તો એને રિફર કરશો તમને 1,000 બી રિટર્ન મળવા પાત્ર છે. એ બી તમારી શોર્ટ ટર્મ કમાણી થઈ ગઈ. એટલે આ રીતે જે ભણે છે વિદ્યાર્થીઓ એના માટે બી શોર્ટ ટર્મ ફાયદો છે. નોકરી લાગી ગયા પછી તમારી પાસે શોર્ટ ટર્મ ને લોંગ ટર્મ બે ફાયદા છે. આશા રાખું કે તમને બધી વસ્તુ વ્યવસ્થિત સમજાણી હશે, બરાબર છે. અને શેર માર્કેટના નોલેજ માટે તમે કોર્સમાં એની ટાઈમ જોડાઈ શકો છો.